હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો? સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજે મેં વ્લોગ ચાલુ કર્યો છે બહુ મોડો, 10, 10:30એ. ને આજે અમારે ગણપતિનું વિસર્જન છે, તો અમારે ગણપતિ પધરાવા જવાનું છે. ને નેશોડ અમારા ગણપતિ બાપા બહાર આવેલા છે ને અમારે પધરાવાના કરસાળ છે. ને બહુ નક્કી તો જેવું છે નહીં, કારણ કે અમે દર વર્ષે તો કરસાળ પધરાવી છીએ. ને આ વખતે અમારે ડીજે સાથે બધું છે ને બહુ મોટી મૂર્તિ છે. તો તમને મેં મૂર્તિ આપણે આગલા વ્લોગમાં બહાર આવ્યા તેથી જોઈ લીધું છે તમે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે જુઓ, મામાની બધા મામા આવેલા છે સ્પેશિયલ કોમેડી વીડિયો બનાવવા. અને કોમેડી વીડિયો અમે બહુ બનાવતા તો નથી, પણ આ તો ક્યારેક રજા હોય ને એવું હોય તો અમે બધા બનાવી છીએ. ને અત્યારે તો આ પારે કંઈક બેઠા છે અત્યારે. ને આસપાસ હારે દાડી આવેલા છે ને અમારે હારે ગણપતિ વિસર્જનમાં જવાનું છે, કારણ કે ભાઈનો ફોન આવ્યો હતો કે તમારે ત્રણે ભરવાને આવવાનું છે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. મિત્રો, અત્યારે અમે ગણપતિ બાપાએ પહોંચી ગયા છે ને આ કંઈક અમારે મૂર્તિ છે, કારણ કે આ ડીજે નો અવાજ આવશે એટલે બહુ મારો અવાજ નહીં આવે. તો આ બધા અમારે સાગરભાઈની બધા છે. તો ચાલો હવે મળીએ આપણે ગણપતિ બાપાની યાત્રા કાઢીએ. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બિના.
देखने का नहीं रे बाबा, सिर्फ नाचने का।
ફાઇનલી મિત્રો, અત્યારે અમે ગણપતિ બાપા બધા પધરાવા નીકળી ગયા છીએ ને ડીજે બીજે વહી ગયું છે. તો બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આવી રીતે કંઈક અમારે મૂર્તિ ને એવું છે બધું. તો ચાલો મળીએ હવે દરિયે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે દરિયા આવી ગયા છીએ ને બધા ગણપતિ બાપાને ઉતારે છે ને આવો કંઈક દરિયો છે. આવી રીતે બધા કંઈક ઉતારે છે. તો ચાલો પેલા ગણપતિ બાપા ઉતારી લઈએ ને બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે અમે નાહી ધોઈને ખસીને બધા નાસ્તો કરવા પૂગી ગયા છે. જો આ બધા નાસ્તો કરે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે મેં ગણપતિ બાપાને બધું પધરાવી દીધું છે અને જો આજે તમને અમારા અત્યારે બધા આમ ઓલા પણ નાય છે, થોડા ઘણા બે જણા નાય છે ને આ બધા અને મોજ માળી રહ્યા છે બધાય. ઓલા પણ સમોસા ખાય છે જરાક નાના નાના, ને ઓલા પણ છે ને બધા નાસ્તો કરે છે હજી, કારણ કે નાસ્તો ને એવું બધું મેં દરિયા લાવ્યા હતા. ગણપતિ બાપા પધરાવા આવીએ દર 3 વર્ષ પહેલાં અમે આવ્યા હતા ને 3 વર્ષે આવીને દર વર્ષે અમે નાસ્તો તો બધો લાવીએ છીએ. તો જો તમને અમારો આ ગણપતિ બાપાનો બ્લોગ ગમે ને તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.